નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, ત્રીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક તો બંધ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરું તો મિત્રો આજે જે છાપરા નંબર 7 છે તેમાં ધાણા ઉતરેલા હતા. આ છાપરું આખું ભરેલું હતું. અત્યારે સૌથી પહેલાં મિત્રો છાપરા નંબર 7માં પિલો નંબર 1થી ચાલુ કરવામાં આવેલું છે અને મિત્રો પિલો નંબર 22 સુધી પહોંચી ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા ધાણાના ભાવ રહેલા છે, કેવું બજાર ખુલેલું છે, શું કહે છે મિત્રો, કેટલો વધારો છે, શું સુધારો છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ધાણાના ભાવ જોવા માટે ક્વોલિટી વાઇઝ આપણે ધાણાના ભાવ જાણી લઈશું. 2251, 2251 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, સરસ કલરવાળી છે, 2251. તમે જોઈ શકો છો મિત્રો, 2251 ભાવ થયો છે. બજાર તો મિત્રો ગઈકાલે જેવું છે મિત્રો. આ ધાણીના 2251 ભાવ ગઈકાલે જોવા મળતા હતા, આજે પણ 2251 ભાવ જોવા મળ્યા છે. તમને કલર બતાવી દઉં, 2251. શું ભાવ થયો?
1926.
1926. કયું ગામ તમારું?
અર્જણ ચૂક, અર્જણ ચૂક, અર્જણ ચૂક.
અર્જણ, અર્જણ ચૂક ગામ છે તમારું. શું નામ તમારું?
ચતુરભાઈ મહેતાણી.
ચતુરભાઈ મહેતાણી. કેટલા વીઘાનું તમે લઈને આવેલા છો ધાણી? કેટલા વીઘાની ધાણી લઈને?
આ 4 વીઘાની.
4 વીઘાની ધાણી છે. અને કેટલી ગુણી ઉતારવા આવેલો 4 વીઘામાં?
આ અટાણે આવ્યા છે 19 ગુણી.
19 ગુણી લઈને આવેલો છો. ટોટલ કેટલી ગુણી ઉતારવા આવેલો અંદાજે? ટોટલ કેટલી ગુણી ઉતારવા લઈને? ટોટલ કેટલી?
આ ટોટલ 20 ગુણી.
20 ગુણી અને 18 ગુણી લઈને આવેલા છો. 2 ગુણી જેવું ઘરે પડ્યું છે. અને 1926 ભાવ છે. 1926 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. 1926, 1926 ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 1926 ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો, 1926 ધાણા છે. જો મિત્રો સુપર કલર.
તમારા વીડિયો રોજ જોઈશો.
આ ખેડૂભાઈ છે, રોજ વિડીયો જોવે છે. તમારું કયું ગામ? તમારું અર્જન સુખ જ ને? જો ઓકે. ભાવ આવવાનું 1826. કયું ગામ તમારું?
વડિયા.
વડિયા ગામ. શું લઈને આવેલા છો તમે? ધાણા લઈને આવેલો છો. 1826 ભાવ. કેટલા વીઘાના ધાણા છે?
કેટલા? 2 વીઘાના.
2 વીઘાના ધાણા છે. કેટલી ગુણી છે 2 વીઘા?
11, 11.
2 વીઘામાં 11 ગુણી ભાવ આવ્યો અને
26.
1826 ભાવ આવેલો છે. જોઈ શકો છો મિત્રો, ધાણા છે, 2 વીઘાના ધાણા છે, 11 ગુણી ઉતારો આવેલો છે, 1826. જો સૂકા સારા છે અને કલરવાળા ધાણા છે. 1451. કયું ગામ તમારું?
જયપુર.
જયપુર. હા, 1451 ભાવ આવેલો છે. ધાણા છે મિત્રો, જોઈ શકો છો, ખાખી કલરમાં ધાણા છે. 1451. કેટલા વીઘાના ધાણા લઈને આવેલા છો?
31 મણ.
31 મણ ધાણા લઈને આવેલા છો. કેટલા વીઘા? વીઘા
ના ના, એ મારો ભાગમાં હતું ને, ભાગ પાડેલો હતો, સમજ્યા?
એટલે ભાગ્યો હતો એમ ને, ભાગ પાડેલો છે. 31 મણ ધાણા લઈને આવેલા છે, જોઈ શકો છો મિત્રો.
1926 રૂપિયા.
1926. કયું ગામ તમારું?
વડિયા.
શું નામ તમારું?
રાજેશભાઈ છગનભાઈ રાદડિયા.
શું લઈને આવેલા છો તમે?
ધાણા.
ધાણા લઈને આવેલા છો. 1926 ભાવ છે. કેટલા વીઘાના ધાણા છે? કેટલા વીઘાના ધાણા છે?
આ તો 7 વીઘાના.
7 વીઘાના.
35 બોરી છે.
7 વીઘામાં 35 બોરી ઉતારો આવેલો છે. 1926 ભાવ થયો છે. ઓકે.
15,000નો વીઘો પીડ્યો.
1926 ભાવ આવેલો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. 7 વીઘાના ધાણા છે, 35 ગુણી ઉતારો આવેલો છે અને મિત્રો 15,000નો વીઘો પીડ્યો એમ કે છે ખેડૂભાઈ. આ ક્વોલિટીનો જોઈ શકો છો ધાણા છે હો મિત્રો. જો 1776, 1776 ભાવ થયો છે. ધાણા છે મિત્રો, જોઈ શકો છો. 1776 કલરવાળા ધાણા છે અને સૂકા ધાણા છે. 1776 જોઈ શકો છો મિત્રો. અને 1800 પૂરા થયા છે. 1800 ધાણા છે મિત્રો, 1800 પૂરા ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો મિત્રો સ્થિર જ છે મિત્રો.